મેણું તો માર્યું એ મન, પણ એનાર તો હું બદલો લઈને જાઉં. વાત ભરતભાઈની ભાઈજો ખાલી.
તો બજાર જતો તે માથું ખૂબ દુખે છે, હવે આરામ કરી લઉં. ફોન ગાડી સાઈડમાં મૂકી દઉં, ખૂબ માથું દુખે.
ભરતીએ મન મેણું માર્યું હતું ને, હવે હું કરું ખાલી ભાળ ભરતીએ. કરેલા ભરતીઓ. એ તો ફોન રોકો.
તો હેલા. કોણ હતું? કૂતરો અહીં.
તારી ભરતીઓ ભાગી જતો. પાલન તો ઠીક છે, નકર મને મારે તો બૈડા લાલ થાત. હવે ભરતીએ હુઈ જાય ને, હવે એનારી વારી.
અલા તારી, મારો ફોન થઈ ગયો. અલા તારી, કાઢો કર્યું હે. એ, તો હટા. ફોન તે મારો લીધો ને?
ના. હા, મન થાય. મેં તારો ફોન જ નહીં બોલો.
અલા, મેં આજે રોઈને નવો.
અલા, મારા કને તો ફોન નહીં, પહેલી વાત.
તો સોરી. અલા તારી, મારા 10,000 માથે પડ્યા, એમ ફોન કરી ગયો. તો હું કરું?
તારી ભરતભાઈ ચમ ગયું? ભરતભાઈ.
હા.
શું થયું?
ફોન ચોરાણો.
ચો ગણ?
આડે હું તો તું કોક લઈને ગયો.
તો મારે એક જગ્યાએ બાધા હે.
હા.
તો ઉઠી તમારે ભણાવવું છે?
હેડો.
હેડો. મારે એક બાધા ચાલે, ઉઠી એક અસલ ભૂવો હોય એટલે કલાકમાં ચોર પકડીને આવશે.
ખરે જાઓ ભરતભાઈ.
અરે અહીંયા મારા હવારમાં ફોન નતો લાયો નવો. અરે ચોરી થઈ.
કયો મન બતાતો હોય રહ્યો ફોન?
હા.
ઓ.
હેડો આવતો હતો.
હેડો. એટલે આ તારી, ફોન તો મેં જ ચોરી કર્યો હે. હું થાય ભાળો કરું થાય યાર.
ભરતભાઈ, કેટલા લાવ્યો તો ફોન?
હા, 10,000માં લાવ્યો તો.
અલ્યા, મને તો હવે યાદ આવ્યું.
શું?
આજ તો મારે તો લાઈટ આવવાની હમણાં, રાયડો પાવાર હોય તો હું લાવો, તમે લાવો, હવે તમે જઈને આવો.
હા.
હા ને, કાલે કા ભેગા થાતો પછી.
ભરતભાઈ, ખોટું ના લગાડતા. ભૂવો ભાઈ વળામાં જ ભૂવા પણ. ઘર.
કિશનભાઈ.
ભુવાજી, તમારું કોમ પડ્યું હે.
આ તો તારે બોલવાની જરૂર નહીં. આના ભાઈરો ફોન ખોવરાણો હે.
સાચી વાત.
ફોન જુએ કે સોર જુએ?
ભુવાજી, મારે તો ચોરન ફોન બે જ.
હે માં, માં કર. કેમ છો કિશનભાઈ?
મજામાં.
આ મારું નામ કેટલું ખબર હે?
હા ભુવાજી.
આ એવા એવા કોમ તો મેં સેકન્ડમાં કર્યો.
હા ભુવાજી. હા ભુવાજી.
સેકન્ડમાં, ખબર હે?
હા ભુવાજી.
આ ભાઈ, હું મારું ખાવા દે ભૂવો નહીં પડ્યો મેં.
હા ભુવાજી.
હા ના, મારું નામ ઠેઠ દિલ્હીમાં ચાલે, દિલ્હીમાં.
હા ભુવાજી.
ખબર નહીં તો તમને. આ આવ્યું છોકરું ઘર.
અલા, આ તો હિતુભાનું ઘર હે.
જાઓ. હેલો. આ ઘરને પેલું ઘરને તીસરા ઘરમાં કબાટ હે. કબાટ ખૂણામાં પેલું ને બીજા ખૂણામાં હે ને, અમારો ફોન પડ્યો.
હા ભુવાજી.
ભાઈ, તમારો ફોન મળી ગયો ને?
હા.
કિશનભાઈ, એના જોડેથી મારે 5000ની ફી થાય, 5000 અપાઈ દો.
ભરતભાઈ, આને આપી દઉં. હું આપી દઉં. એના ઘરનો માલિક તો હું ઓળખું છું, એટલે એના આ ઘરનો માલિક તો અહીંયા નહીં, એ ખેતરમાં હશે. હેડો.
કિશનભાઈ.
હા બોલ.
આ કોનો કુવો આવ્યો?
આ એ તો
શું ગમે?
આ રહ્યો ઘોડતો.
શું લા ભરતા?
મારો ફોન ચોરી કર્યો ને તે.
કોણે?
તે.
તન કોણ કહે કે મેં ફોન ચોરી કર્યો હે?
મંડાય મેં ભુવાજી ભળાઈ હોય.
ક્યાં ભુવાજી કાન ભળાવી તું?
આ રાખજી.
હા ભુવાજી.
હા.
તારે મેં તારો ફોન ચોરી કર્યો હે?
ચોરી કર્યો તો.
ના, મેં કર્યો નહીં ફોન ચોરી. હું સબૂત તારો મેં ફોન ચોરી કર્યો હે?
સબૂત? સબૂત પેલું ઘર હે. ઘર કનારું હે.
કયું ઘર? કઈ હોમે દેખાય વો ઘર?
હા.
वो તો મારું હે કે હું શું?
હા, તો આના ઘરમાંથી ફોન નહીં રહે.
હા, તો હું કરું? હું તો અંતળે.
આ રહ્યા કિશનભાઈ. આ રહ્યા કિશનભાઈ, કિશનભાઈ.
સાચી વાત હિતુભા. તમારા ઘરમાંથી જ ફોન હેલો, કબાટમાંથી.
અરે પાવર નહીં કરો, તો તારે હું હે? અરે પાવર તો કરવાનો નહીં. પાવર નહીં કરવાનો તો તારે હું હે? તને ખબર હે કે મેં ફોન ચોરી કર્યો? અરે પાવર નહીં કરવાનો હું હે? એટલે તને વધારે બોલવાનું તારે નહીં બોલવાનું વધારે. તો હબળો આકુજી. એ જતા ભરતભાઈ?
અરે, એમની બજારમાં ઓટો મારવા.
શું લેવા જતા બજારમાં?
આ ફોન.
કયો લાયો, બતાવો તો ખરા. ફોન તો મસ્ત લાયો હે. કતરામ લાયો?
આ 10,000માં પડ્યો.
10,000માં? મારો બેટો આ ફોન તો મસ્ત લઈને આયા હે.
તમારા કોમ નહીં એવો ફોન લાવવાનો.
કોઈ વાંધો નહીં, હમણાં મારી પરિસ્થિતિ મંદી હે ને, એટલે તમે પરિસ્થિતિ રો મોરે તમે મજાક મત ઉડાવો. મોરે કોક દાડો વારો આવે ફોન લેવાનો.
કદી નહીં આવે તમારો.
હા તો ભાળો પછી આપણે.
ભરતભાઈ, ભૂલ તો તારી હે.
હારું, સોરી, ભૂલ થઈ ગઈ.
તો મેણું નતું મારવું ને તારે?
આ તો આઈએ તો તે મેં મેણું માર્યું.
તો કેમ મેણું મારવાનું આવ્યું તમારે?
આના કેમ ફોન નતો એટલે ભાઈ મેં મોયણું માર્યું.
હા, તો મેણું ના મારવું જોઈએ ને તમારે. એમ કોકની ગરીબની પરિસ્થિતિ સારી ના હોય તો ફોન ના લાવે કે તમારે મેણું ના મારવું જોઈએ ને અમને.
હિતુભા, ભુવાજી ને 5000 આપી દેજો.
આટલા છે ને, એ ભુવાજી 5000 છે ને હાલો હારા.
ભુવા, 5000.
એટલે આને ખોટા કામે મારે ધોવાડો ભુવા ભુવા પડવા નહીં હવે હિતુભા, તમે 5 કિલા ચકલો દોડો નાખજો બા.
હો, કોઈ વાંધો નહીં.
અને આ ભુવા ભુવા તમે ઉડી જાઓ કે આ એવો બાપડા સડાવા આવો તે હેડો પોતપોતાના ઘરે, બીજો ખેતરે આવે એવું નહીં કરવાનું. નાટક કરી રહ્યા સાલામાના. હેડો છૂટ્યા લે કમાણે લગતા.
હા, અડે ઉભા નહીં રહો, અડે બીજો ખેતરમાં આવે.
બીજો ખેતરમાં આવે, ઉભા નહીં રહે.
બોલા બોલા, હેડો બા, હેડો બા, બોલા બોલા. ઘરે નેરો.
બનીને આવે અરે.
અરે ભુવા બનીને આવો તે.
ખોટો હું ફોન તમારે નેરો એ જગ્યાએ મેં કીધું એ જગ્યાએ નેરો ફોન.
હા.
નેરો કે નહીં નેરો? હા, તો હું ભૂવો કે નહીં ખોટો?
સાચી વાત.
ભલો મને 5 રૂપિયા 5000 ના આલો કે 5 રૂપિયા ના આલો તો મારે હે ને ખોટો ના ગણો મને.
સાચી વાત.
સાચી વાત, સાચી.
આ ભૂવો સાચો હે.
હો ભુવાજી.
ભૂલ થઈ ગઈ.